આ ડોશીને કીધું તું સા લાઈન રાખ, સા નહીં લાઈન રાખતી, લેવા મેલ દે હે અડધી રાતે. એ આ શું આવે? એ આ શું આવે? આ પેલું પિક્ચરમાં જોયું એ જાદુ નહીં લાગતું મને તો. એ હો, આ તો પેલું લાગે આવ્યું.
અલે તમ નવા લા બટુજી કોણ આવી રે પીલું યાર?
અલ્યા પેલું આવ્યું, અલ્યા પેલું આવ્યું, અલ્યા અલ્યા પેલું તડકામથી આમ આવે છે એ રહ્યું આવ્યું.
એમ તો ચોખો તો પાડો. લે પીલું હોય તો મને ખબર છે પીલું હોય તો. લે તારે કામથી કોણ આવે? તારે કામથી સૂરજ આવે.
અલ્યા પેલું, અલ્યા પેલું જાદુ, આ પેલું ને ઉપરથી આવે અને ચમત્કારી આમ ઊભો થાય, શક્તિ આવે એના જોડે, તડકાની શક્તિ.
ના હોય લે. તમે સાચું કહો કે યાર બી એમ કે એમ નહીં, તમે સાચું કહો ખોટું કહો યાર, મને બીક લાગે.
પેલું જાદુ ઋતિક રોશન. અલે હાચું હાચું, હું મારા હગ્ગી ઓછા જોઈને બસ આ ડોશી સા નથી લાઈ તો હું લેવા જતો તો સા તો એ હોમી થતી હું તોડીને પાછો વળી ગયો.
લે સાચું કહી લે, કહી દે યાર, મને કોક થાય ના યાર, નહીં જાવ યાર, મને એકલા તો બીક લાગે યાર.
એટલે હાચું હાચું, હું તો હેડ્યો ઘેર. તો તમે આમ કેમ હેડ્યા? જાવ ઘેર.
ના નહીં જાવ યાર, મને બીક લાગે.
બીક શોખ લાગતી, બીક તો લાગે એટલે હું ઘેર જવરો.
એટલે આપણે એન્જલ જાવ છે યાર જાદુ જોડે આપણે.
ઓય વાત જ ના કરતો, ના જવાય.
અરે અડધો યાર, આપણે એમાં થોડું બી આવવાનું હોય.
આપણે જાવ છે તો આપણે એકલા જ નહીં જાવ, આપણે આ ખૂંખારજીને ને સાગનજીને ને એ લેતા જા.
હવે જાવ છે, કેમ ના જવાય? હવે એ સાચી વાત તમારે.
હેડો પેલા ખૂંખારજી હેડો ને જલ્દી, પેલો આવતો છે, પેલો આવતો છે.
એ હોય કહી જાય થોડી ત્યાં મને તો બોલાય ને તમે. સાચી વાત લે,
હેડો ખૂંખારજીને બોલાવતા.
મને ધબકારા વધી જાય.
અત્યારે અમન ને વધી ગયા. હેડો.
આ જાય લાગી અહીંયા કહી દો.
અરે સગનજી તો જો હો
શું બાર
બહાર ના જાતા, ના ખાવ બહાર જતા રહો.
બાય. હા બાર સમજી જઈ એટલે હવે
હા પેલું આવ્યું બહાર, પેલું આવ્યું હે, પેલું પેલું તડકામથી શક્તિઓ લે હે ને.
હા, કોણ આવ્યું? કોણ કોણ આવ્યું? પણ કો તો ખરી, કોણ આવ્યું?
અરે યાર પેલું પેલું તડકામથી એને શક્તિઓ મળે,
હું સમજાઈ દઉં એન, હું સમજાઈ દઉં.
સમજાઈ દેજો.
હવે આ તો ચકરી ગટુજી.
માર કાકો આયા, માર કાકો તમને ફોન કરી તો કાલ નરકો બરાબર
હા, હવે લે ફોન તો કર્યો તો મન. શું જુઠ્ઠું બોલે લે, હમણાં થાપ
શું યાર તમે એ ગટુજી,
તમને નહીં ખબર છે કોણ આવ્યું નહીં કોણ આવ્યો.
આવ્યો પાછો.
એ ગટુજી સગનિયા મસ્તીનો ટાઈમ નહીં લે, તમને યાર કીધું જ ખરી.
એ એ એ બટુડા, નોમથી બોલો ને કે
યાર
તો શું કીધું તમારું નામ શું હોય?
એકી થાપે દોત પાડ નાખ્યું.
સગનજી.
સગનીઓ કીધું મન
સગનજી કીધું યાર, તમે બેરા થઈ ગયા હો.
મન શું કીધું યાર?
તમે યાર આ કોણ માર કાઢો યાર.
એ હો ગમે, હા હો હો ગમે કીધું.
શું થી કોણ યાર?
પેલું આવ્યું, પેલું જાદુ
શું પેલું પિક્ચર વાળું હે?
ઉવા આવ્યો. હા ચુકલું શું હજી બી તમે નહીં બી આવતા ને જાજો.
હા હવે સમજ્યા યાર તમે.
ના ભાઈ, મને હમણાં ફાડીને ખાઈ જાય.
સગનજી, બીક લાગે છે યાર. ઈ તો કહું છું.
ઉડા.
આવે ઈ તો પિક્ચર એમ હોય. તમે એ ફે-
અલ્યા, આ ગોબરી ડોશી ના ચોગન બસ એ આયો હે.
એટલે ગોબરી ડોશી ના કહો, પેલી દોતા ડોશી સોગન કહો કે ગોબરી ડોશી નહીં.
અલ્યા, દોતા નહીં, એ નો મોય કહું મારી
બે દોત
એ ઓય
મરજી.
આવડા આવડા છે.
ઓય, પણ ઓયન છે ને બે ડોશીઓ નહીં, એક જ છે પણ.
એટલે એક જ છે, પણ એ ડોશી દોત ચીલાક છે ખબર?
એ
આવડે આવડા દોત.
એ એ પેલા એ પેલા નક્કી કરવા દો.
તમાર ડોશી નાક આવડું મોટું નહીં.
ઈ તો હોય, ઈ તો હોય.
એમ નહીં,
હવે
ઉભા રહો, બે બે ઉભા રહો. છે ને પેલા ઈ નક્કી કરો કે છે ને દોતર ડોશી, કંધાતી ડોશી, ઈ નક્કી કરો બે માંથી એક આથી.
તે કંદાતી નહીં યાર, ગોબરી શું
એ બે નોમ છે એ ડોશી, બે નોમ છે ના ખબર કહું.
હા યાર,
એનું નામ છે એવું, મારી ડોશીનું નામ એવું છે ગોબરી ડોશી.
અને એક વાત તો આજ આજ કીધું તમે કે તમારા ડોશી નાક બોલું છે, એ કેમ છે ખબર છે? એ વધારે શોર્ટ લે એટલે
એ તું મગજની પથારી ના ફીરે ને પેલાનું કરણ ના ખાઈ જા હે.
પેલાનું હું શું કરું? તમે બે જોઈને આયા યાર,
અને તમારે તમને કીધું ડો- ગો- બોખલી બોખલી ને કરવાની હોય.
તમે દોત આવડા આવડા છે.
બે બે યાર.
લે હેડ જો આપણે ઘેર.
તમારે આબુ જ નહીં આબુ એમ કે તમારે આબુ જ નહીં આબુ,
પણ ઈ ના આવે લે યાર, ઈ પિક્ચર આવે લે, તમને સમજાવ
શું પિક્ચરમાં આવે?
તમારે આબુ જ નહીં આબુ.
કે રીતનું.
એ આવ્યું એ રહ્યું એ પેલા
શું આવ્યું? શું આવ્યું?
જાદુ જાદુ.
શક્તિ આલે, પેલા ઋતિક રોશન ને શક્તિ આલે હે. એ રહ્યું એ
તો ઈ તો ઈ તો હમણાં મૂકે મને હાલ છે, વાત કરો અલ્યા.
ના જવાય.
એ બોગા, શક્તિ ચાલશે પણ વાયકણાલ છે, વાયકણ હોર રાખજે હોય.
હા,
ઈ ઈ તો ના આવે.
એટલે મન ગળાના હમી એ ડોશીને હમ ગાધા, ગળાના હમ ગાધા હવે જ મોનો.
બે દોતલા ડુશીન કાઢા ખબર નહીં.
એટલે હાચું કો, પેલા શક્તિ આલે નહીં આવ્યું છે.
તો હેડજો તમે, આપણે નહીં હાલશે, હેડજો.
જો આપણે ના છે, આપણે ના જવાય ગળાના હમ બસ.
આપણે શક્તિ નહીં આવે, ભગવાન ના ઘેર આવશે. બે દોતા ડુશીન સોગન કાઢી તમે નહીં માનતા.
એ એ દોતા દોતા ના કરો.
અને અને એ ઉભા રહો, ઉભા રહો, મારી વાત તો સાંભળો.
તે દોતા ને દોતા કહું
હા
પેલા છે ને ઋતિક રોશન ને શક્તિ આલે છે, તો આપણને ત્રણને ને હાલ છે ને.
હા,
આપણે તણન સમજ્યો તો એટલે ભગવાન ના ઘેર પકડ
લે હેડજો, શક્તિ આલે ને
લે
દે,
યાર.
ના જવાય યાર. જા એ હેડ લે ગટુજી, આપણે જો જા આપણે ખૂંખારજીને બોલાય, ખૂંખારજીને લઈને જા.
ભગવાન ના ઘેર પકડ દે, શક્તિ આવશે પેલા.
શું છે હવે એ જાદુ જ છે.
એક વાત કહું, ખૂંખારજી રહ્યા ને કશા કોમના નહીં, ખોટું
હમ
બીકુણ બીકુણ છે, બીકુણ.
રોવા માંડશે યાર.
એટલે કોઈ ના રોવા માંડી હેડો ને યાર ખૂંખારજી.
પેલી દાળ પેલી દાળ ખબર હે કે ડોશીએ મને માર્યો, ઈ દાડે રોવા માંડ્યા હતા.
એટલે ખૂંખારજી નોક માર્યા.
એટલે એ આ એટલે એ ડુશી તો મારે ને ધોકે ને ધોકે યાર.
હેડજો આપણે હેડજો.
હેડો.
ના લ્યા, ખૂંખારજી હોય ને તો આપણને થોડું
લે હેડ. એની એ ખૂંખારની બોકરી.
આ ખૂંખારજી એવું કરો હો.
આ બેઠા.
લે હેડજો, પેલું આયું.
પણ ચો પણ કોણ આવ્યું?
એટલે પેલું આયો.
એ પણ કોણ આવ્યું?
જા- જાદુ આવ્યું હો.
આપણે શાનું જાદુ આવ્યું? આપણે જોવા જવાનું છે, જોવા જવાનું છે આપણે.
એટલે પેલું ઋતિક પેલું
ઋતિક રોશન ને શક્તિ આલે ને એની હેડજો તમે.
તો હેડજો.
પુષ્પા, એ પુષ્પા બહુ.
એ પુષ્પાન બૈરું આવ્યું,
હા, પણ બધા તો જ આવી તો માજણામાં.
એટલે પેલું આયું હે.
લે પેલું આવ્યું, પેલું પેલું આવ્યું.
આયું પણ તું તો જઈને આ પેલું આયું હે.
પેલું આવ્યું છે
એ એક આ પેલું આવ્યું.
આયું પેલું તડકામ શક્તિ લાવે ને એ રહ્યું હે.
અલે એક એક બોલો કે યાર.
એર્યું.
એટલે પણ કયો આવ્યું? પે તડકે શક્તિ આલે.
અલા પેલું આયું પેલું
પે- એ એ ચૂપ થાજો.
એ તમને ખબર છે પેલું આય કોણ આય?
એ તઈને તઈને ચૂપ થાજો,
તમને ખબર છે? લેજો કહેજે, જોયું છે તમે?
ખબર જ છે ને, કીધું ખરી આપણે.
તઈને તઈ.
કીધું છે.
અલે બે મિનિટ તમે બંધ રહો, એક એક ને બોલવા દો.
પેલું જાદુ આવ્યું.
ચીપ દાદુ બોલે.
લે જાદુ, પેલું ઋતિક રોશન ને શક્તિ આલે એ રહ્યું.
માર કાકો આયા, માર કાકો આયા. પુષ્પા में डरता नहीं साला, ચલો મેરે સાથ ખાલી. તમને એ જ
એ પેલું આવ્યું,
પેલું આયું, પેલું
થાતું જાતે એવું હે તન તો. એ આયુ,
પેલું આવ્યું.
આયું, પેલું આયું.
એ આયુ, એ આયુ, એ આયુ,
એ
એ
મને બીક લાગે.
એને છે ને માર ઘેર ખાલી ઉલટી પડી ને એમાં પૂછ દઉં.
પણ શું યાર, અત્યારે તો ઉભા રહો, અત્યારે તો ચો એને શક્તિ આવવાની છે.
અલે માર જોડે આવતો.
હા હા, વહેલા આવશે એટલે હું તેડી લઉં એને.
એને આપણે તેડી તમારે વરડી પૂર દો.
હો, હું જઈને હા હા
એ જાવા દો કિયા ગટુજી.
અલે મને બીક લાગે.
આ આયું.
ઈ
ઓન અત્યારે શક્તિ ના હોય.
એડે
દાડા આવશે રી.
ના, ઓન અત્યારે શક્તિ ના હોય, દાડો જ આવશે. હેડો કી
જલ્દી ના
અત્યાર તો શક્તિ ના હોય.
શક્તિ બહુ છે એમાં.
બરો બરો
એ બોલી પૂરા જેવું પણ નથી બરાબર પડે નહીં.
તમે જો લાઈટ અંદર ચાલુ કરતા હો.
તમાર ભાઈબંધ મળે ને.
પછી બોલ તો હે તમારું લાઈટ ચાલુ કરતા હો. ના, લાઈટ બંધ કરો સગનજી, શક્તિ આવશે, શક્તિ શક્તિ આવી જાય હવાના અંદર.
લે લાઈટ બંધ કરો, લાઈટ બંધ કરો બોગા.
ચોઈ નહીં જા, ચોઈ નહીં જા,
એટલે શક્તિ આવશે, બંધ કરો ને.
લે શક્તિ આવી જા, બધું જતું રહે કાહર.
મને પકડી ના લઈ ગયા.
કાને વેટી પડી પહેર લે.
ના પકડો. આ હડો હડો બાન. હેડો હેડો, ઓમ ઓમ.
એ આ આ પુષ્પાને પૈસા જાવું.
પૈસા લાવો. એટલે જા કોઈથી પુષ્પનમાં.
એટલે હવે તમે તમાર ઘેર જો, અમે મારું કરતો હોય જ છે.
આવો. હા
આ પુષ્પા કભી ડરતા નહીં
હા, તો અમે જા ઘેર.
ઓ પ્રધાનો, ઓ પ્રધાન,
સાલા. હેડો તારા આપણે જો હવે કરે. લે આ બોલો.
એ હેડો લ્યા ઘેર સગન હેડો.
એ જો હેડો ઘેર.
ઘેર છો જો? અને તમે ચો ગયા હતા આટલા બધા?
કે કોણ? અમે તો એ પકડવા એ કોઈ કેવું નહીં યાર.
તમે
એ ના કોઈ કહેતા નહીં માર ભોણા યાર.
આ શાની મીટિંગ જમાઈ છે ને તમે શું યાર વાત કરો?
ના કહેતા કોઈ યાર માર ભોણા નો. એટલે અમે ફરવા ગયા ગામમાં જતા, એટલે ગામમાં ઓટો મારવા જતા.
એટલે આ વાત શાની છે? તમે
એ કહી દો ને હવે. અમે એક વસ્તુ પકડ્યું,
એટલે હોતી રાખો કે યાર.
તમે કોક તો કરીને આ મને લાગે કોક ઊંધું જ કર્યું હશે તમે.
એક વસ્તુ પકડ્યું હે. એક વાત તો
અરે અરે નહીં કેવું યાર.
અને ઉભા રહો, મારી વાત ઓપડે માર ભાઈ બન આવે હે હીરો તમારો હોમે ધચે
એક વસ્તુ પકડ્યું. ના હો ના, પણ એ ઉભા રહો, એ ઉભા રહો.
ના ચો તાર ભાઈબંધ અમન ની ખબર પેલું કઈ આમાં
દક્ષિણ આફ્રિકાથી
એટલે બંધ તો,
જોયું ને.
આવે છે.
ઓલા બે બંધ તો કે.
એટલે બંધ થો કી બંધ થો. એ અમે એક વસ્તુ પકડી. પેલું પિક્ચરમાં ખબર હે, પેલું તડકાથી જાદુની શક્તિ આવે એની જોડે.
શું પકડ્યું? શું ઋતિક રોશન હે ને?
હા એ રહ્યું.
આ એ રહ્યું, એ જાદુ પકડ્યું હે અમે.
એ
ઋતિક રોશન હોય તો જોવા ના મળે,
ઋતિક રોશન નહીં, પેલું મોય જાદુ નહીં આવતું, ઋતિક રોશન ને શક્તિ આલે હે, એ
લે સગનજી, એ
એ ના આવે.
પકડ્યું.
સગનજી ઓન સમજાજે કોક યાર માર ફોન.
એટલે હાચું. એ એ પકડ્યું હે
એ આઈ પકડી લે, આઈ પકડ્યું.
એટલે તમે બતાવજો મને, બીજી બધી વાત જવા દો.
માર ઘરમાં છે યાર.
આ કોણ છે મને બતાવો
હેડ હેડ વાયથી કઈ.
એ લે
ખરી.
અલે
એ એ
તન ના બતાડાય.
એ સગનજી બતાવો કે યાર.
એ માર વાત સાંભળો.
આ કેવું જાદુ છે એમ?
એ બે બે હે ને મોમો અને ભોણો એડવર્ટાઈઝ કર્યા વગર થી હોયથી નેહરો સાહેબ.
એ પુષ્પા નેકળો નેકળો પુષ્પા
હેડો છે ને,
એ એ
છે.
તમે ઊંધું કરીને બેઠા
સાહેબ ઓથી જોન તમે
અલે યાર નોતી રાખો કે યાર.
મન લાગે છે.
એમાં કશું ઊંધું નહીં ભા.
લે બતાવ દો.
તમે મને બતાવજો પેલા.
લે હેડજી.
લે
એ એ તમારે નહીં આબુ, તમે તઈને ના
આપવું છે.
હુએ આ પૂછ લે
ભા.
આપણે બે જઈએ, તમે બધા હોય
તમારું છે, અમે પકડ્યું છે.
અરે અમે
ફારો.
એ અમે બે જ જા ના ચાલશે, હું બિયાતો નહીં એના.
તને બતાડા બધા ભેગા થઈ, અમે બધા હોય મારા ચિંતા ના.
થઈ ગયું આવું હુઈ.
ઉભા રહેજો, લાઈટ ચાલુ કરવા દે. ભલે મને લાઈટ ચાલુ કરવા દેજો પેલા.
હા
આ છે કોણ? આ તો મારા ભાઈબંધ જેવો જ લાગે પેલા.
હે
ઓ તમારું ભલું થાય તમારું. એટલે આ મારો ભાઈબંધ છે આર્યો ઈ.
ચી યાર, આ પેલું જાદુ છે. હું યાર તું એ ચકરી નું લાગે જાદુ છે લ્યા.
જાદુ નહીં લે. તું આ વટ વટ
એ એ જાદુ લઈ ના જાતો તું એમ કરી અને લેવા આવ્યો છે.
ના, જાદુ લઈ નહીં જાતો લે યાર.
તારે જા તારે જાદુ જોવે છે.
મારો ભાઈબંધ છે યાર. તમે બહાર નીકળો છો, વાત કરો તમે પૂરી, અને તમે જોયા વગર કોકને પૂરી દો.
એ ઓન ઓને જાદુ જોવે છે એટલે યાર આ લઈને હેડ્યો હે.
આ પુષ્પા બધું માથે પડ્યું.
શું થયું? એ આ કોણે?
ઓય ઉભા રહો પ્રધાનો, મારી વાત હોભળો પેલા.
એ આપણું જાદુ તો હજી આ કોણે આલ્યા?
આ આપણો જાદુ જ છે.
ઓ પ્રધાન, વાત હોભળો ક્યાં પૂરી મારી.
એ સાહેબ તમે જો ને યાર.
આ હા, આ જાદુ બધું,
એ આ જાદુ નહીં.
ઓય લે બંધ થો કે યાર.
લે જાદુ તો નહીં, લે જાદુ નહીં, જાદુ કોક જાદુ ચો કહો છો તમે? લે જાદુ.
ઓય એટલે હોભળો,
એ તમે આમ છેટા, લે જાદુ
આ જાદુ નહીં ને, આ મારો ભાઈબંધ છે. આ દક્ષિણ આફ્રિકાથી આવ્યો છે.
વાત વાત કર દે, તું વાત કર.
હે, દક્ષિણ આફ્રિકામાંથી આયા.
અને તમારી વાત હોભળે નહીં. તમે ગુજરાતી બોલો છો, આપણે બધા ગુજરાતી બોલીએ, એને તો ખબર પડવાની કે ગુજરાતી છે.
પણ એ આ કેવું જાદુ જેવું લાગે.
અને આ ચમ બોલતો નહીં યાર?
હા, ઈ તો કહું છું.
તમારી ભાષામાં આપણી ભાષામાં એને કોઈ ખબર સમજણ
આ બુબડું જો હે.
પણ એમ નહીં, આપણી ભાષામાં ના પડે પણ એની ભાષામાં તો કોક તો બોલે જ નહીં.
પડે જ નહીં.
હું ઉપાડી લઈને આમાં
આ ઓમ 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 ઓમ.
પણ તમે કોક ઓમ ના કહો તો યાર, આ ના બોલે,
બેહાર્યો. એ આવી રીતના જ કરે ને, એમ તો કરીએ કે યાર.
ઓમ ના કરે. આ
બુડ બુડ નહીં, તમે ખો ખો કરે યાર.
ઓય, એ આ ઓમ આમ હાલે ના યાર, આ તો ગત્તું હાલ્યો નહીં, પકડી લાયા તો.
ઠંડી બહુ છે એટલે. અને અરે અમારો ભાઈબંધ છે, આ
વાત
પણ હવે
દક્ષિણ આફ્રિકાથી આવ્યો,
કરજે, તું વાત કરજે, તું વાત કરજે
તું બોલાવજે
આ ઠરી ગયો
ભણા.
તું કોક બોલાવજે, કોક
હે બચારો.
બોલ
બોલાવજે, તું
હા, ઈ તો
તું બોલાવજે.
બોલાવજે.
તું બોલે છે, મને ખબર પડે.
ચામ ચિંગ ચુંગ ચામ.
ચામ ચીમ ચીમ ચામ.
એ આ તો બોલ્યું
જો આના બોલ્યો
અરે બોલ્યું.
પણ ઉપર કેમ નહીં તાકતું? ઓળ ફરી ગયેલી લાગ.
વાત ફરી ગયેલી નહીં, આજ તો ઠંડી બહુ છે એટલે.
હમી કરી દીધી, હમી કરી, હમી કરી. ઓ ટેકો પડાવવો પડશે હો, પડાવવો પડશે હો.
આ લાકડું.
ટેકો મેકો નહીં, આ એ તો બધું હરખું થઈ જાય.
લાકડું યાર, લાકડું ભરાવું પડશે.
તમે યાર, આ ઠંડી બહુ છે.
એટલે પેલું ટેકો આવે
એ એ તું એવું કીધું તું ચિંગ છુંગ છું. હું કહું
ના, ચામ ચીમ.
હું કહું તો ચિંગ છુંગ છું, ચિંગ છુંગ છું.
અલે આ આપણે બોલાય ના સમજે, એ તો એની બોલી એવી હોય.
હું અહીંયા રહીને આવ્યો એટલે મને બધી અહીંયાની ભાષા ને બધું આવડી ગયું છે. એટલે
તો મને ઘેર લઈ
એ શું
આ તમને કોઈ
જા ના,
આવડે?
ખબર ના પડે આમાં.
કાલ હવાર ઉઠી પૂરી રાખે તો ઠરીને મરી જત મોન મોન.
આ હું ના આવત તો આ બચારો ગભરાઈને મરી ના જોત.
હા,
અમન શી ખબર હે આ ઓમ હતું હે?
અને અમાર પાસે
એ બે
આ
લાઈટ તો મેં બંધ જ કરી નાખી.
મિનિટ.
એ કેવી રીતે ખબર પડે?
આમ તો રે યાર, આ ઠંડી બહુ છે.
અલે જાદુગીર જેવું લાગે.
નવી બાવડીઓ
તમે બધા હવે ઘેર જઈને સુઈ જાઓ, હવે અમે જઈએ ઘેર.
આ પુષ્પા બધું માથે
હો
ઓની રાહ જોતો તો.
પડ્યું.
એ જા, લઈ જાઓ ગટુજી ઓને.
હડો મામા, આપણે જઈએ.
હા, એમ જાય જાય ના કરતા.
હટજો.
હડો.
એ જા તો હેડો લે તો જા.
જો તમે.